ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં છો ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં છે. સવાર સવારમાં વરસાદની ઝીણ ઝીણ ચાલુ થઈ ગઈ છે, ઝીણી ઝીણી. નાગબાઈ મને ધજા કેમ બાકી દેખાય? સારું ડોવાણ થઈને પડ્યું, પણ હજી કંઈ વરસતું બરસતું નથી. વરસાદ આવ્યો પણ એમાં કંઈ બહુ કહ જેવું છે, કંઈ બહુ છે નહીં. કેવો આવે દેખાય નહીં આગળ. હવે કંઈક કેવો આવે, બાકી જે ટીપા પડે એવું છે ખાલી ઝીણા ઝીણા. ચાલુ થયો ગજનો, હારામાં હારો પડે હતા વરસાદ. કેટલીક ઘડી પડે એ જોવાનું છે.
મિત્રો, અટાણે બારિશ આવે છે.
આવી ગયો જોરદાર વરસાદ. હા,
તું રોટલા કર ને, ખાઈ લઈશ.
હવે તો અહીંયા જ કામ તો જાય ને, મેં ચાલુ છે.
તું તૈયાર કરી નાખ.
શેક કરી નાખ લાકા ઓલું હળદરનું.
ભલે તું તાર ઘેરથી 2 કિલો ઘી લઈ આવી.
જવા દે. આપણે બપોર પછી ભાઈ ગયા દુકાનની અને આપણે નદી આવી ગઈ. હાલો દેખાવ, થોડુંક પાણી આવી ગયું છે. હાલો હવે આગળ જઈને બતાવો, અહીં તો બહુ મજા નહીં આવે. પુલિયું આપણે બનાવ્યું ને ત્યાં જઈને બતાવો. પુલિયા માથે ચડી ગયું હો પાણી બહાર રહ્યું. વેકરો આવી ગયો, વેકરો. આના વેકરો કહીએ અમે, વેકરો આવી ગયો હે. બહુ મોડો આવ્યો, હવે તો ઉઘાડ થઈ ગયો. તીકડી તો આવ્યો વેકરો. કોરે ઓલે કહીએ ને કોરે વરસાદી તો વેકરો એ માયલો ગણાય. જોઈએ, બહુ નથી આવ્યું, થોડા જાજુ પાણી આવ્યું કહેવાય આ નદીમાં. નકર આ નદીનું પાણી હોય છે તો અહીંયા આપણે અહીંયા છે જો ઓલું દેખાય નહીં હાલે.
હાલો તો રામ પ્યારે કાઢ લઈએ આમાં. હા, નીકળી ગયો રામ પ્યારે. હાલો તો ગામમાં જઈ દુકાનની બેસી, ત્યાં કોક આવવું હોય તો આવશે. વાડી તો આજ પૂરું થઈ ગયું, વેકરો આવી ગયો ભાઈ. વરસાદ તો શું કરે બપોર પછી, હવે કઈ બહુ દેખાતું નથી, છતાં એનું નક્કી ન હોય કઈ પડી જાય. આ જો અટા ધીરું પડી ગયું છે. જોયું? હા. બપોર મોરે સારું જાતું હતું, 12 વાગે આપણે જાતા તો અહીંયા આમાં પાણી ઘણું હતું, અટા હાવ ધીમું પડી ગયું. હાલો હવે આપણે ગામમાં ભૂગી ગયા, પછી મળી. લાઇટ વહી ગઈ ને તે હવે આવ્યો ગામમાં. આપણે ગાડીમાં પંસા હતી ને ભાઈ લઈને થઈ ગયો. બાબુ વાઘરીની ગાડી છે ભાઈ. ઝરમર ઝરમર વરસાદ વરે છે. વરસાદ ચાલુ હોય ને આપણે નીકળી ગયા વાડી તરફ, કેમ કે વરસાદનું આપણે લાઇટ છે નહીં ગામમાં, ટીસી ઉડી ગયો, આપણે વાડીએ નીકળી ગયા. હાલો તો વરસાદ ચાલુ હે, પછી હવે વાડીએ જઈને મળ્યા. વરસાદ ચાલુ થઈ ગયો હે, સારો ચાલુ થઈ ગયો હતા પાછો. વ્યારો ચાલુ છે, આપણે કરી લીધું.